નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે આ પાંચ રાશિના જાતકો માટે રહેશે ઉત્તમ દિવસ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના લોકો આજે નવી શરૂઆત કરી શકે છે. તમને તમારા ઈચ્છિત કાર્યમાં સફળતા અને ખ્યાતિ મળશે. સાહિત્ય અને કલા પ્રત્યે રુચિ વધશે. વેપારમાં ભાગીદારીથી લાભ થશે. પરોપકાર અને સામાજિક કાર્યોમાં ભાગ લેવાથી સમાજમાં સન્માન મળશે. પરિવાર અને મિત્રોના સહયોગથી તમામ કાર્ય સફળ થશે. વધુ પડતા અને બિનજરૂરી ખર્ચથી બચો. ચિંતા અને અશાંતિનું વાતાવરણ પરેશાન કરી શકે છે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. તમે જે સાંભળો છો તેના પર વિશ્વાસ ન કરો. વૃષભ રાશિની વાત કરીએ તો નોકરિયાત લોકોને આજે વ્યાવસાયિક જીવનમાં સારી તકો મળશે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળશે જે તમને ખુશ રાખશે. ઘરનું વાતાવરણ સકારાત્મક રહેશે. સામાજિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો. તમે વાણી દ્વારા દરેકના દિલ જીતી શકશો. આજે કામની તીવ્રતા વધુ રહેશે. જીવન પ્રત્યે તમારી સકારાત્મક વિચારસરણી આજે તમને કેટલીક નવી સિદ્ધિઓ અપાવી શકે છે. સમર્પણ અને સખત પરિશ્રમથી તમે સફળતાના શિખરે પહોંચી શકશો. મિથુન રાશિની વાત કરીએ તો સામાજિક દરજ્જો મેળવી શકો છો. તમને મિત્રોનો સહયોગ મળી શકે છે. બૌદ્ધિક કાર્ય અથવા સાહિત્યિક લેખન જેવી પ્રવૃત્તિઓ માટે સમય અનુકૂળ છે. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે સફળતા મળશે. જો તમારા પરિવાર અથવા પડોશમાં કોઈ મુશ્કેલ પરિસ્થિતિ ઊભી થાય તો સકારાત્મક રહો. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. તમારા સહકર્મીઓનો વિશ્વાસ મેળવીને તમે આવનારા દિવસોમાં શુભ પ્રગતિ કરી શકશો. માનસિક તણાવને કારણે સ્વાસ્થ્ય અસ્થિર રહી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો આજે કામમાં વિલંબ થશે. લેવડ દેવડમાં ઉતાવળ ન કરવી. અપેક્ષિત સફળતા ન મળવાથી મનમાં ચિંતા રહેશે. નકારાત્મક વિચારોથી દૂર રહો, નહીંતર મોટું નુકસાન થવાની સંભાવના છે. કોઈ અજાણ્યા વ્યક્તિથી ગેરમાર્ગે ન દોરશો. લેવડ દેવડની કેટલીક બાબતોમાં તમે કંજૂસ પણ રહેશો. તમને નોકરી અથવા કામ સંબંધિત ઘણા નવા વિકલ્પો મળી શકે છે. તમારે ઉતાવળા નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. સિંહ રાશિની વાત કરીએ તો અંગત વાતચીત અને વર્તનમાં ભાવનાત્મક વાતાવરણની અનુભૂતિ થશે.
આજે તમને પૈસાના રોકાણથી પણ ફાયદો થશે. શક્ય છે કે તમારી નોકરીની સ્થિતિમાં સુધારો થાય, પરંતુ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ યથાવત રહી શકે છે. તમે શારીરિક અને માનસિક રીતે થાક અને અસ્વસ્થતાનો અનુભવ કરશો. કેટલીક પ્રવૃત્તિઓમાં નાના મોટા અવરોધો આવી શકે છે. તમે તમારા સંબંધોને સુધારવાનો પ્રયાસ કરશો. આજે યુવાનોને વેપાર અને નોકરીની શોધમાં સફળતા મળશે. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમે કોઈ નવું કામ કરવાની યોજના બનાવી શકો છો. પરિવારમાં મતભેદ થવાની સંભાવના રહેશે, તેથી તમારી વાણી પર નિયંત્રણ રાખો. નકારાત્મક વિચારો મનમાં હતાશાની લાગણી પેદા કરી શકે છે. તમારા વ્યવસાય અને આવકમાં પ્રતિષ્ઠામાં વધારો થશે. પૈસાને લઈને વિવાદ થઈ શકે છે. પરિવારના સભ્યોનો વ્યવહાર કોયડો બની શકે છે. સામુદાયિક અને ભાગીદારીનું કાર્ય સરળતાથી આગળ વધશે અને તમે તમારી વ્યક્તિગત ટોચ પર હશો. તુલા રાશિની વાત કરીએ તો આજે તમારા પરિવાર અને તમારી આસપાસના લોકોમાં તમારી છબી સારી રહેશે. સમાજમાં તમને પ્રશંસા અને સન્માન મળશે. મિત્રોનો સહયોગ મળશે અને તેમની સાથે સમય વિતાવશો. ધાર્મિક કાર્યો તરફ વલણ રહેશે. પરિચિતો અને પ્રિયજનો સાથે ઝઘડો કરવાને બદલે તમારા પોતાના તરફથી શાંતિ સ્થાપિત કરો. આર્થિક લાભ મેળવવા માટે દિવસ શુભ છે. જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા હતા, તો તમે આજે તે પાછા મેળવી શકો છો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો પરિવારમાં એકતા રહેશે. બીજાની વાત સાંભળશે અને તે પ્રમાણે વર્તન કરશો. તમારી વાણી પર નિયંત્રણ રાખો અને સમજી વિચારીને બોલો, નહીંતર તમે બિનજરૂરી વિવાદોમાં પડી શકો છો. બિનજરૂરી ખર્ચ ટાળો. ઓફિસમાં તમે નવા મિત્રો પણ બનાવી શકો છો. તમારામાંથી કેટલાક માટે આજનો દિવસ ઘણો વિવાદાસ્પદ સાબિત થઈ શકે છે. તમારે તમારા ઉપરી અધિકારીઓની ઉપેક્ષાનો સામનો કરવો પડશે. આજે તમને પૈસાના રોકાણથી પણ ફાયદો થશે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના લોકો માટે આજનો દિવસ ફળદાયી રહેવાનો છે. પ્રગતિની શક્યતાઓ છે. કાર્યભાર વધવાને કારણે તમે શારીરિક અને માનસિક થાક અનુભવી શકો છો. બિનજરૂરી વિવાદ થવાની સંભાવના રહેશે. નવા લોકો સાથે મુલાકાત થશે. રાજનીતિ સાથે જોડાયેલા લોકોને નવી જવાબદારીઓ મળશે.
તમે સારા સ્વાસ્થ્યનો આનંદ માણશો અને પારિવારિક જીવનમાં આવકમાં વધારો શક્ય છે, જે તમારી સામાજિક સ્થિતિને સુધારશે. મકર રાશિની વાત કરીએ તો આજે તમારા વિચારો કલ્પનાથી ભરેલા હોઈ શકે છે. તેનો ઉપયોગ સર્જનાત્મક કાર્યમાં કરશો તો સારું રહેશે. વેપારમાં આર્થિક લાભ અને ધનની પ્રાપ્તિ થશે. મેલડી માંગની કૃપાથી તમને સુખ અને સફળતા મળશે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય પર મોટો ખર્ચ થઈ શકે છે. મંદિરમાં કંઈક દાન કરવાથી આર્થિક નુકસાનથી બચી શકાય છે. સુખ, આનંદ અને રોગોથી મુક્તિની તકો છે. પ્રતિષ્ઠિત લોકો તરફથી તમને સન્માન અને લાભ મળશે. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમે બિઝનેસ સંબંધિત કેટલીક નવી યોજનાઓ પર કામ કરી શકો છો. તમે તમારા જ્ઞાન અને ડહાપણથી બીજાને પ્રભાવિત કરશો. સફળતા અને સહયોગના સારા સંકેતો છે. નવા પ્રયાસોથી દરેકને આકર્ષિત કરશો. કરિયરમાં સારી ઓફર મળવાની આશા છે. તમારા માટે જટિલ બાબતોને ઉકેલવામાં સરળતા બની શકે છે. જો તમે તમારો અભિગમ બદલી શકશો અને પ્રમાણિકતાથી કામ કરશો તો તમારો રેન્ક અને લોકપ્રિયતા વધશે. મીન રાશિની વાત કરીએ તો આજે કેટલાક વણઉકેલાયેલા પ્રશ્નો તમારી સામે આવી શકે છે. તમારી ઉર્જાનો સકારાત્મક દિશામાં ઉપયોગ કરવો ફાયદાકારક રહેશે. જો તમારે કોઈ રોકાણ કરવું હોય તો નિષ્ણાતોનું માર્ગદર્શન લેવું યોગ્ય રહેશે. તમે તમારા મિત્રોની મદદથી સમસ્યાઓનો ઉકેલ મેળવી શકો છો. તમે તમારી કાર્યશૈલીથી વરિષ્ઠ અધિકારીઓ અને સહકર્મીઓને પ્રભાવિત કરશો. મહેનત અને સર્જનાત્મકતા સાથે કાર્યોને પાર પાડશો. તમારા મુખ્ય દેવતાની પૂજા કરો, તમને આર્થિક લાભ થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.